Hello guys, good morning. Good morning તો આમ તો ન કહેવાય, કારણ કે કાલે જે અમદાવાદમાં થયું, જે પ્લેન ક્રેશ થયું, એ બહુ ખરાબ દુર્ઘટના કહેવાય. એવું કોઈ સાથે ન થાય. જે પણ થયું એ બહુ બહુ ખરાબ થયું છે. અમે તો શું કહેવાય કે ન્યૂઝ જોયા અને કાલ બપોરથી જોતા આવીએ છીએ અને પણ ખરેખર એક સાથે એટલા બધાનું, એમાં એક બચી ગયો, કેવું કહેવાય, એ જોયું ને ત્યારે મને એમ થયું કે જો જિંદગી હોય ને માણસની, માણસ ગમે એમ બચી જાય ને જો પૂરી થતી હોય તો કોઈ કાંઈ ના કરી શકે. જે પણ છે એ બહુ જ એકદમ આમ બહુ જ બહુ જ બહુ જ ખરાબ થયું છે. મારી સહાનુભૂતિ જે પણ જેણે પણ એમના પરિવારજનો ખોયા છે એમની સાથે જ છે. હજી પણ આમ શું કહેવાય કે સવારે ઉઠીને પણ એકદમ આમ જે આપણે શું કહેવાય કે જે મૂડ હોવું જોઈએ એ પ્રમાણે છે નહીં. એમ એ યાદ કરી કરીને આપણે બહુ ઓલું થાય કે યાર, જે થયું બહુ થયું, ખોટું થયું. ત્યાં જે મેડિકલ કોલેજના જે સ્ટુડન્ટ હતા એ તો બિચારા જમતા હતા ને એની સાથે એવું થઈ ગયું છે. આ 2025નું વર્ષ જ મને લાગે આપણે ઇન્ડિયા માટે બહુ જ બહુ જ ખરાબ છે, કારણ કે તમે જુઓ તો ટેરરિસ્ટનો અટેક થયો પહેલગામમાં, પછી વળી મુંબઈ ટ્રેનની ટ્રેજેડી થઈ, પછી આ બેંગ્લોરની ટ્રેજેડી થઈ ને હવે આ 2025નું વર્ષ બહુ એટલે બહુ મતલબ પાછું આમ રિસેટ કરવાની જરૂર છે. એમ નહીં, આપણે પીસી રિસ્ટાર્ટ ચોટી જાય એટલે રિસ્ટાર્ટ કરીએ એટલે થઈ એવી રીતે કરવાની જરૂર લાગે મને તો, કારણ કે ખરેખર બહુ આમ શું કહેવું હવે એમ. હાલો, મળીએ પાછા. બાકી ભક્તિ કે કંઈક કહેશે અમદાવાદ જે થયું છે એના પણ એ ભક્તિ.
હા, પહેલાં તો જય શ્રી કૃષ્ણ બધાને. ને આજે અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ હતી, પણ મોર્નિંગ તો શું, કાલ જ્યારથી બપોરથી બન્યું ને અમદાવાદમાં ત્યારથી કન્ટિન્યુ એ ચાલે. મોબાઈલમાં બધે એ આવે, સમાચાર જોઈએ તો એ આવે. એટલે આમ એમ થાય કે ભગવાન કેવું આવું કંઈક થાય ને એમ થાય ભગવાન આ ધ્યાન નહીં રાખતા હોય કોઈનું.
એનું મોત આવી ગયું હોય ને.
એ તો ખબર કે નસીબમાં હોય ને બધું લખ્યું આવી રીતના થવાનું, પણ એકારે આટલા પરિવારના શું કહેવાય સભ્યો, આટલું ફેમિલી બધાય વયા ગયા. એમાં શું કહેવાય, મેન તો આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી, પછી બીજા બધા ફેમિલી તો ઘણું હતું ને એક આપણા શું કહેવાય આપણા મોઢા આપણી જ્ઞાતિના જ 2-3 જણા હતા એવા સમાચાર મળ્યા. હજી પાકું ફાઇનલ નથી કે કોણ છે, લગભગ તો સગા જ થાય. મમ્મી કહેતા હતા કે એ લોકો લંડન રહેતા તો ત્યાં જતા હતા. તો શું કહેવાય એટલા બધા વ્યક્તિઓ એકસાથે હોય કે આમ વિચારીને જ આપણે આમ આમ રૂવાટા ઊભા થઈ જાય. એમ થાય કે કેવી રીતે આપણે ખાલી આમ સીડીએથી પડીએ ને તો આપણે કેવો આમ ધ્રાસકો પડે કે ઓય માં એમ. એ લોકોને આવી રીતના આટલું થયું ને પાછું બ્લાસ્ટ થયો ને એમાં તો કેવું આમ હોય છે. આપણે પાછળનું દ્રશ્ય જોઈએ તો આપણે આમ એ જ વિચાર આવે કે કેમ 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 એવું થાય, આમ હૃદય ધ્રુજી ઉઠે. તો એ બિચારા બધા ગયા, એના પરિવારના તો કેવું થતું હશે. ભગવાન એને બધાની આત્માને એમ શું કહેવાય શાંતિ મળે અને બધાયના ફેમિલીને અત્યારે તો ડીએનએનું કામ ને ચાલુ છે ને, બધાયને બોડી મળી જાય જલ્દી ને બસ બધાયને ભગવાન આત્માને શાંતિ આપે ને. બસ આજે શુક્રવાર છે ને જોઈને ટિફિન તો લઈ જવું નથી, બપોરે આવીને જમશે ને. જો પોતું બાકી પોતું કરતી હતી પણ પછી જોઈએ કે બ્લોગ બનાવ્યો એટલે હું અહીં બેસી ગઈ પાછી. હા, મમ્મી ધોવે છે એમાં કપડાં, પછી મમ્મીને મળશું. જઈ છે ને એટલે હું ફટાફટ પોતું પતાવી લઉં. હા, પછી અમારે આ બેન છે ને, આ બેનને સુઈ જવું હોય છે પાછું. કા તમારે વહેલા ઉઠીને શું કામ હોય મને કહો તો તમે. હે,
અત્યારથી પંક્ચ્યુઅલિટી થાય કે આગળ જતા સ્કૂલમાં જવાનું થાય ને ત્યારે વાંધો ના આવે.
4 વાગ્યામાં સ્કૂલમાં જવાનું હોય.
ત્યારે ત્યારે વાત છે સ્કૂલમાં એટલી વહેલી ઉઠીને.
ઓહો, એટલું એવું.
હા, લેસન કરશે 4 વાગે ઉઠીને, હોમવર્ક. લેસન તો હવે અમારા ટાઈમમાં હતું, હવે તો હોમવર્ક.
હાલો માને. હા, ગૃહ કાર્ય.
લેસન કરી આવજો, લેસન અમારામાં આવતું લેસન. તમારે તો હવે લેસન બેસન ગયું.
લેસન ઉપરથી લેસન ઉપરથી જઈની કહાની હે કાંઈ.
હા
એ જઈને લેસન કરવાનો એવો એમ ઢટો ઢટો કેવું એમ કે ગુજરાતીમાં આપણે એમ કહીએ ને કે બહુ ઉત્સાહિત હતા લેસન કરવામાં. તે આગળ આગળનું બધું કરીને વયા જતા કા સ્કૂલે.
હા, દોઢ વાગ્યો દોઢ વાગ્યો.
એટલા બધા એટલા બધા હોશિયાર હતા. હાલ મારી દીકરા પ્રથાની એકલી એકલી રમતી હતી, મમ્મી મૂકીને ગયા હતા. અહીંયા આવવા માટે જોઈ હે ને થોડીક ઘસરે આમ ટ્રાય કરે છે. જો રમે ઈને જઈ બે ને જઈનું કામકાજ ચાલુ હતું ને હું મારું મોબાઈલમાં કરતી હતી. અને ચલો પ્રથા, પ્રથા આવે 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 મારો દીકરો આવે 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 આવે.
એને સામે બેઠા હોય ને તો એ તરત આવવા માટે મટે ને એને ખબર કે તેડી લેશે. બાકી જો આઘા હોય ને આપણે તો તરત ઘહરીને આમ આગળ આગળ પહોંચી જઈએ. આપણે ત્યાં છે ને 11:15 વાગી ગયા. મમ્મી કંઈક આજ તો કિશનભાઈ નથી ને એટલે અમારે ગલકા ખાવાના કા, અગર એ હોય ને તો એને ભાવે નહીં, એટલે પછી અમે ન કરીએ. અને આજે એ નથી ને તો અમે અમારા માટે કરશું ગલકાનું શાક. તો મમ્મી લેવા ગયા. અહીં જો પ્રથા, અહીંયા ને મારા દીકરા આવે આવે આવે, એ આવે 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 આવે, અહીંયા આવી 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 આવી.
હાલો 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 હાલો.
અલા પ્રથા. એટલે પાણી.
પાછળ ભાગે, પાછળ પાછળ ભાગે.
હા, ઊંધું કરે, ઊંધું કરે. પ્રથા હાલે, આમ જો બાબા, જો જોઈ તારા જોઈ. અલે અલે, ઊંધું જોવાય છે, રિવર્સમાં ગાડી ભાગે. જો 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 જો.
આવી આવી, આગળ આવી ગાડી, આગળ ગાડી આવી.
લાદીમાં હે ને થોડુંક કેવડાવે એ નહીં, ધીરે ધીરે. ગાદલામાં હોય ને તો ફટાફટ એ લઈ લીધું છોકરી. વાહ રે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. આવે આવે આવે, હજી આવે. જો મૂકતી નથી. આવે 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 આવે.
હવે લાદી થોડીક આમ ચોટી જાય ને તો લાગે થોડુંક, અવાજ થાય લાગે.
હા, ચોટી જાય બોડી, ચોટી જાય. એ વાહ રે વાહ, વાહ રે વાહ, મારી છોકરાએ મોકલી લીધું. વાહ રે વાહ. જો પપ્પા બોલાવે. ક્યાં પપ્પા? ક્યાં પપ્પા?
ટીંગી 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 ટીંગી.
ક્યાં?
હવે મારી છોકરી આવી ગલી, હવે મારી છોકરી આવે.
ક્યાં છે પપ્પા?
હે મારી છોકરી.
જા બાબા લઈ જાય, જા જા.
હા હા, હા, છૂટો મજા આવે.
જો બોલાવે, પપ્પા બોલાવે છે. જો બાબા લઈ જાય છે.
હાલો આપણે ફરી આવીએ. હાલો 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 હાલો, કુટુંબમાં જવું ને.
હવે એને દોરીમાં જ ધ્યાન છે. અને તમે ઊભા થાવ ને એટલે તરત આવશે.
હાલે હાલ.
એમ ખબર કે ઊભા થાય ને તો આમ જો, આમ જો, જાય જો, ટાટા જાય જો.
હેલો. હા, આવું.
જા, બોલાવે જા. એ
હવે પૂરું.
એમ ખબર છે કે એક જણા બેઠું ને એટલે વાંધો નહીં.
જાજી મહેનત નહીં કરવાની.
હમ.
નહીં, હાલ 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 હાલ.
ટ્રાય તો કરે.
હાલ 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 હાલ. હાલ.
એ આંબલો.
ફાઇનલી એમ ને પૂરતી સુધી કઈ નહીં.
હા, ક્યાં ને રમતી હતી. આ તો વરસાદ જેવું વાતાવરણ લાગે નહીં છે? કાલે આવું જ હતું, આજે વરસાદ જેવું છે ને. બસ શાકભાજી લે રે.
હાલો, આપણે શાક લેવા જવું. હાલો, આપણે શાક લેવા જવું.
જાવ, લઈ આવો, અમારે કામ કરવા. હાલો ના પ્રથા બેન, જો નાસ્તો કર. પ્રથા, પ્રથા અહીંયા, પ્રથા અહીંયા જો. હું જ્યાં મારું ત્યાં જ મારવાની ટ્રાય કરે.
હાથ મારતી જો.
હું નથી કરતી, બ્લોગ ઉતારી અને તો નથી કરતી ને હમણાં કઈ કરતી. હું અહીંયા મારું ને આમ આમ કરું ને તો અહીંયા કરે, અહીંયા કરું તો અહીંયા કરે. તથા પ્રથા દોરામ બોલે આમ જો પ્રથા. અહીંયા અહીંયા પ્રથા. પ્રથા. પ્રથા હું પૂરું થઈ ગયું, નકર હમણાં આપણે જ્યાં આમ કરે ને તો પોતે કરે. પ્રથા. પોપટ કરે, પોપટ કરે ને.
કર છોકરી, કર છોકરી, હાલ હાલ હાલ.
અહીંયા અહીંયા જોયું હોય તળે, જોયું હોય તળે જગલી વિન્ડો શું કહેવાય, શું કહેવાય, હું કંઈક મસ્ત શબ્દ વાપરવા જાય તો ભૂલાઈ ગયું.
શું વિન્ડો?
કે કેવા જતી હતી પણ ભૂલાઈ ગયું. પ્રથાબેન હવે નાસ્તો કરે. અમે મસ્ત ચા પાણી પી લીધા ત્યારના. જો તો 3, 3:30 વાગે તો મારી નીંદર ખુલી ગઈ હતી. જો હુતી જ નહોતી, થોડીક વાર થોડું મારી લીધું. પછી મેં મારું મસ્ત સ્કૂટર સાફ કરી નાખ્યું, ક્લીન ચકાચક કરી નાખ્યું.
હા, બરાબર.
જોઈએ ઉઠીને મેચ જોતા હતા ત્યાં હવે સોડા પીધી કા દૂધ બસ ઠંડી ઠંડી સોડા પી લીધી. પ્રતાપભાઈ નાસ્તો કરે અમારા. પછી જોઈએ હવે આગળ શું પ્લાન. કિશનભાઈ હજી આવ્યા ને, 5 વાગી ગયા, 5 વાગી ગયા.
હા, થાય ને આવતા આવતા. ઢીંગલી ઢીંગલી.
પ્રોગ્રામ પછી કરે હજી તો
હવે નથી કરવું.
એક જ વાર થાય.
जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ डर जाएगी, बाहर निकालो मर जाएगी।
એ જવાઈ ગઈ નહીં. હા હા, એને વાંચી તા.
ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
મમ્મીનો ફોન વાગ્યો. લેતો હું, લેતો હું.
6:45 વાગી ગયા છે ને અત્યારે અમે જો ક્યાં આવ્યા. તો ફાઇનલી બપોરે મસ્ત જમી લીધું હતું અને અત્યારે અચાનક પ્લાન થઈ ગયો નર્સરીનો. તો અમે અત્યારે મસ્ત નર્સરીમાં આવ્યા છે, એક છોડવા લેશું, પછી જાશું ઘરે. અહીંયા જઈશું. ક્યાં છે? ઓહો.
हाँ, हमेशा आएंगे, पिंक कलर का आएगा।
એ પ્રથા, તાર ક્યાં જાવું? હે? એ એ એ આવી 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 આવી.